આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવ પુરી જિલ્લામાં શરૂ થયું. ખૂબ જ અપેક્ષિત આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવ ઓડિશાના સુંદર પુરી જિલ્લામાં શરૂ થયો છે. 1 ડિસેમ્બરથી 5 ડિસેમ્બર 2024 સુધી ચાલનારો આ 5 દિવસનો કાર્યક્રમ કોર્નાકના પ્રખ્યાત સૂર્યમંદિરની આકર્ષક પૃષ્ઠભૂમિ સામે ચંદ્રભાગા બીચ પર યોજાયો છે. ઓડિશા ટુરિઝમ ડિપાર્ટમેન્ટ દ્વારા આયોજિત આ મહોત્સવ રેતી કોતરણીની જટિલ અને ક્ષણિક કળાની ઉજવણી કરે છે, જે વિશ્વભરના કલાકારો અને મુલાકાતીઓને આકર્ષે છે. આ વર્ષે મહોત્સવમાં 129 રેતી કલાકારોનો નોંધપાત્ર લાઇનઅપ છે, જેમાં UK, Mexico, Germany, Japan, Russia, Portugal, Spain અને શ્રીલંકા જેવા દેશોના આઠ આંતરરાષ્ટ્રીય ભાગીદારોનો સમાવેશ થાય છે. આ કલાકારો તેમની સર્જનાત્મકતા અને કુશળતાને પ્રદર્શિત કરશે, ચંદ્રભાગા બીચની સોનેરી રેતીને શ્વાસરોધક શિલ્પોના કેનવાસમાં રૂપાંતરિત કરશે. આ વર્ષે મહોત્સવનો વિષય મહિલાઓના સશક્તિકરણ, ઓડિયા ગૌરવ એટલે કે ઓડિયા અસ્મિતા અને વિશ્વ વારસો અને સ્મારકોની આસપાસ છે. 35થી વધુ રેતી કલા રચનાઓ પ્રદર્શિત કરવામાં આવશે, દરેક રેતીના માધ્યમથી અનન્ય વાર્તા કહે છે. મહોત્સવનો ઉદ્દેશ ઓડિશાની સાંસ્કૃતિક સમૃદ્ધિ અને કળાત્મક વારસાને હાઇલાઇટ કરવાનો છે અને વૈશ્વિક કળાત્મક વિનિમયને પ્રોત્સાહન આપવાનો છે. આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવ કોર્નાક નૃત્ય મહોત્સવ સાથે સંયુક્ત રીતે ચાલે છે, જે પુરીમાં જીવંત સાંસ્કૃતિક વાતાવરણ બનાવે છે. કોર્નાક નૃત્ય મહોત્સવ, જે ભારતના શાસ્ત્રીય નૃત્ય રૂપોની ઉજવણી માટે જાણીતું છે, ઇવેન્ટના આકર્ષણમાં ઉમેરે છે, જે પ્રવાસીઓ અને કલા રસિયાઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ આકર્ષણ બનાવે છે. મુખ્યમંત્રી મોહન ચરણ માઝીએ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું અને આવા કાર્યક્રમો પ્રવાસન અને સાંસ્કૃતિક વારસાને પ્રોત્સાહન આપવા માટેના મહત્વ પર ભાર મૂક્યો. તેમણે મહોત્સવના આયોજનમાં ઓડિશા ટુરિઝમ ડિપાર્ટમેન્ટના પ્રયાસોને હાઇલાઇટ કર્યા અને તમામ હાજર લોકો માટે યાદગાર અનુભવ સુનિશ્ચિત કર્યો. મહોત્સવમાં મુલાકાતીઓ વિવિધ રેતી શિલ્પો જોવા માટે અપેક્ષા રાખી શકે છે, જેમાં પૌરાણિક કથાઓના જટિલ વર્ણનોથી આધુનિક વિષયો સુધીનો સમાવેશ થાય છે. કલાકારો તેમના શિલ્પોને બનાવવા માટે માત્ર રેતી અને પાણીનો ઉપયોગ કરે છે, જે તેમની અસાધારણ પ્રતિભા અને આ કલા પ્રત્યેની પ્રતિબદ્ધતાને દર્શાવે છે. રેતી કલા પ્રદર્શનો ઉપરાંત મહોત્સવમાં વર્કશોપ અને ઇન્ટરેક્ટિવ સત્રો પણ સામેલ છે, જ્યાં મુલાકાતીઓ નિષ્ણાતો પાસેથી રેતી કોતરવાની મૂળભૂત બાબતો શીખી શકે છે. આ સત્રો આગામી પેઢીના રેતી કલાકારોને પ્રેરિત અને શિક્ષિત કરવાનો ઉદ્દેશ ધરાવે છે. આ અનન્ય કલા પ્રત્યે ઊંડું પ્રશંસા ફોસ્ટર કરે છે. આંતરરાષ્ટ્રીય રેતી કલા મહોત્સવ ઓડિશાના સાંસ્કૃતિક કેલેન્ડરમાં એક મહત્વપૂર્ણ ઇવેન્ટ બની ગયો છે, જે દર વર્ષે હજારો મુલાકાતીઓને આકર્ષે છે. તે માત્ર કલાકારોને તેમના કાર્યને પ્રદર્શિત કરવા માટે એક પ્લેટફોર્મ પ્રદાન કરતું નથી, પરંતુ આ ક્ષેત્રમાં સાંસ્કૃતિક વિનિમય અને પ્રવાસનને પણ પ્રોત્સાહન આપે છે.